નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ the technical Gujarat પર. આજનો વિડિયો છે દરેક યાત્રિક માટે ખૂબ જ ખાસ અને ઉપયોગી. હવે યાત્રા થશે વધુ સ્માર્ટ, વધુ સરળ અને વધુ સુરક્ષિત, કારણ કે ભારતીય રેલવે લઈને આવ્યું છે નવી RailOne App. હા મિત્રો, હવે ટ્રેન ચૂકી ગયા પછી પણ રિફંડ મળશે, ટિકિટ બુકિંગ થશે તરત અને ભોજન ઓર્ડર પણ ટ્રેનમાં બેઠા બેઠા કરી શકશો. તો આજે આપણે જોઈશું આ RailOne એપની સંપૂર્ણ વિગત, તેના ખાસ ફીચર્સથી લઈને તેને કેવી રીતે ડાઉનલોડ કરવી અને ઉપયોગ કેવી રીતે કરવો, બધું જ. વિડીયોને અંત સુધી જોજો, ખાસ કારકિર્દી માહિતી આપશું. અને હા, તમે રેલ વનના ટ્રાયલ વર્ઝન વાપર્યા હતા કે નહીં? કોમેન્ટમાં જરૂર લખજો. પાર્ટ 1, RailOne એપની શરૂઆત અને હેતુ. RailOne એપનો ઉદ્દેશ છે ભારતીય રેલવેની દરેક સેવા એક જ પ્લેટફોર્મ પર. આ એપ જુલાઈ 2025ના પ્રથમ સપ્તાહમાં લોન્ચ થઈ છે અને તેને લોન્ચ કર્યું છે આપણા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે. આ એપે પહેલાથી ચાલી રહેલી બે એપ્લિકેશનો, IRCTC rail connect અને યુટીએસ, બંનેને એકમાં કરી છે. એટલે હવે મુસાફરોને અલગ અલગ એપ્લિકેશનમાં લોગિન કરવાની જરૂર નહીં રહે. One app, all solutions. Part 2, RailOne એપના ખાસ ફીચર્સ. આપણે હવે જોઈએ કે આ RailOne એપમાં એવું શું ખાસ છે. ટિકિટ બુકિંગ, રિઝર્વડ અને અનરિઝર્વડ. પ્લેટફોર્મ ટિકિટ પણ એપથી બુક કરો. PNR સ્ટેટસ ચેક કરો તરત. કોચ પોઝિશન અને પ્લેટફોર્મ નંબર જાણો લાઈવ. માલ અને પાર્સલ સર્વિસ માહિતી મેળવો. ટ્રેનનું લાઈવ સ્ટેટસ અને વિલંબની માહિતી. અને હા, સૌથી મોટો ફીચર, ભોજન ઓર્ડર કરો ટ્રેનની બેઠકે. માત્ર IRCTC partner control કરતા ફૂડ સ્ટોલમાંથી જ નહીં, પરંતુ પસંદગીના રેસ્ટોરન્ટમાંથી ભોજન બુક કરી શકો છો. પાર્ટ 3, કમ્પ્લેન્ટ અને રિફંડ સિસ્ટમ. મિત્રો, માનો કે તમારું ટ્રેન છૂટી જાય છે, તો હવે તમારું પૈસું ગયા ગણાતા નહીં. RailOne app દ્વારા તમે ડાયરેક્ટ રિફંડ રિક્વેસ્ટ કરી શકો છો. એપમાં છે એક R-Wallet, જેને તમે તમારું પેમેન્ટ સ્ટોર કરવા માટે પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ કોઈ પણ ફરિયાદ હોય તો રેલ મદદ ના માધ્યમથી તમે સીધો રિપોર્ટ પણ કરી શકો છો અને તેની સ્થિતિ પણ ટ્રેક કરી શકો છો. પાર્ટ 4, સિક્યોરિટી અને લેંગ્વેજ સપોર્ટ. RailOne એ CRIS દ્વારા બનાવવામાં આવેલી એપ છે, એટલે કે ભારતીય રેલવેની પોતે રચેલી ટેકનોલોજી ટીમ. એપમાં છે biometric login, MPIN alternative, multi language support, એટલે કે વિવિધ ભાષાઓમાં એપ ઉપલબ્ધ છે. સાથે જ તેમાં single sign on, SSO feature છે, જેથી તમે એકવાર લોગિન કરીને તમામ રેલ એપ્સ એકસાથે એક્સેસ કરી શકો.
પાર્ટ 5: કેવી રીતે ડાઉનલોડ અને ઉપયોગ કરવો? Google Play Store અને એપલ એપ સ્ટોર બંને પર RailOne App ફ્રીમાં ઉપલબ્ધ છે. ડાઉનલોડ પછી તમે OTP અથવા બાયોમેટ્રિકથી લોગિન કરી શકો છો. ટિકિટ બુકિંગ માટે તમારું આધાર જોડો અથવા એક IRCTC ID બનાવો. પછી તમે તમારા ઘરેથી, ઓફિસથી કે રસ્તા પરથી પણ ટિકિટ બુક કરી શકો છો. તો મિત્રો, RailOne App ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થશે ભારતીય રેલવે માટે. ટ્રાવેલ વધુ સરળ બનશે, સમય બચશે અને ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો મિત્રો અને પરિવાર સાથે. સબસ્ક્રાઇબ કરો the technical Gujarat આવું જ અપડેટ મેળવવા માટે. કોમેન્ટમાં લખજો, તમે RailOne એપનો ઉપયોગ કર્યો છે કે નહીં અને કઈ સુવિધા તમારા માટે સૌથી ફેવરિટ છે? મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.